તો ગાઈઝ, ફાઇનલી Delhi પહોંચી ગયા છે. આર કે આશ્રમ ને?
આર કે આશ્રમ.
આર કે આશ્રમ પહોંચી ગયા છે. એન્ડ હવે જવાના છે જે અમારી Nainital માટેની બસ આવવાની છે ત્યાં. બટ એના પહેલાં ભૂખ લાગી છે તો થોડું જમી લઈએ અને જમીને પછી મળીએ ડાયરેક્ટ આપણે જ્યાં બસ આવવાની છે. તો ચલો જમી લઈએ, પછી મળીએ. તો ગાઈઝ, ફાઇનલી જમી લીધું છે ને જમીને હવે પાછા આવી ગયા છે. શું કરવા આવ્યા છે? એટલે સોડા પીવા આવ્યા છે, બીજું કંઈ ના સમજતા. બાબુભાઈ થોડાક ઈશારા ઈશારામાં કરે તો તમારે થોડું સમજી જવાનું, ઈશારો પોઝિટિવ લેવાનો એમ. કંઈ વધારે નથી, ફીસ છે, બીજું કંઈ નહીં. તો ફીસ પીવા આવ્યા છે, મતલબ જમી લીધું છે, જમીને હવે થોડું ઠંડુ પીવા આવ્યા છે. અને આ કંઈક Delhi નો નજારો છે આવો, જોઈ શકો છો. આ છે મારા લાભમભાઈ. શું કે લાભમભાઈ? ડર કે આગે જીત હે.
ડર કે આગે જીત હે. Mountain Dew.
તારું શું કેવું કૌશિક? બીડી પી એમ?
કરો, ફોલો કરો.
લાઈક કરો, ફોલો કરો. શું કહેવાનું?
લાઈક કરો, ફોલો કરો.
ના કરવું હોય તો જોયા કરો.
તો પીવો બેઠા બેઠા.
ચલો ગાઈસ, મળીએ આપણે આગળ. હવે ફાઇનલી પહોંચી ગયા છે અમારી બસમાં, જ્યાં અમારી બસ Nainital જવાની છે. તો આ બસ અમારી છે જે Nainital જવાની છે. અને આ અમારા લાભમભાઈ છે જે રેડી થઈ ગયા છે. અને આ કંઈક બસ છે અમારી જે Nainital જવાની છે, જે મારા લાભમભાઈએ ખરીદી લીધી છે આજની રાત માટે નહીં, 2-3 દિવસ માટે. તો આ બસ છે એન્ડ એની અંદર 60-70 લોકો છે, જે બધા જ લોકો અમારી કંપનીના લોકો છે, જે બધા જ લોકો અમે જવાના છે Nainital. તો અત્યારે અમે નીકળવાના છીએ કલાક અડધા કલાકની અંદર એન્ડ સવારના પહોંચવાના છે 7, 7:30, 8 વાગ્યા સુધી. તો ગાઈસ, મળીએ આપણે હવે મોર્નિંગમાં. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. વાગી રહ્યા છે સવારના 7:30 એન્ડ અમે પહોંચી ગયા છે Nainital, જ્યાં અમારી રેસ્ટોરન્ટ છે. આ છે, સોરી, રેસ્ટોરન્ટ નહીં, હોટેલ. તો ગાઈસ, તો આ જમવાનું છે, અહીંયાથી ડીશ લેવાનું છે એન્ડ જમવામાં છે બટેકાનું વટાણાનું શાક છે, પૂરી છે જો કે થઈ ગઈ છે, આવી ગઈ છે નાખવા માટે. એન્ડ આ છે પૌવા અને આ છે બ્રેડ અને આ છે ચાય. આ છે આપણી બધી જ કંપનીના લોકો, બધા જ આપણી સ્કિલ બજાર કંપનીના લોકો છે જે આપણી સાથે Nainital Trip માં આવવાના છે. હવે આ છે અમારી ટીમના લોકો, કૌશિકભાઈ, શ્રદ્ધા મેમ, લાભમભાઈ.
લાઈક કરો, ફોલો કરો, નાસ્તો કરો.
હા, એ બરાબર. સો ગાઈઝ, ફાઇનલી અમને રૂમ પણ મળી ગયા છે અને કંઈક હોટલનો નજારો આવો છે, જોઈ શકો છો. બાકીના લોકો નીચે છે, એ લોકો પોતા પોતાના રૂમ લઈને, એમને હજી રૂમ આપવાના બાકી છે, એમને મળી ગયો છે.
અમે હું વીઆઈપી ને મળી ગયો હે.
હા, એમને હજી એ રીતે બધા નામ લખે છે અને એ પ્રમાણે નામ સિલેક્ટ કરીને રૂમ અલાઉ કરે છે. બાકી લોકો સામે છે, બાકી લોકો અહીંયા છે. એન્ડ કંઈક નજારો આવે છે અને પાછળ છે અહીંયા સ્વિમિંગ પુલ, જ્યાં આપણે જોશું. ત્યાં તો ગંદુ છે, શાયદ મોર્નિંગમાં સાફ થઈ જશે, તો કાલે મોર્નિંગમાં અથવા તો સાંજના નાવા જશું.
એટલે અહીંથી મોટો લાગે,
બાકી બહુ મસ્ત નજારો છે અહીંયા, એકદમ લીલું લીલું બધું છે.
અહીંથી મોટો લાગે એમ.
હા, આ કૌશિકભાઈ છે, લાભમભાઈ છે.
ઓ માં, ये क्या हो ગયા?
અને ગાઈસ, હવે આપણે જોવા જઈએ છે આપણો રૂમ. તો જોઈએ આપણો રૂમ કેવો છે અને બતાવીએ કે અંદરથી રૂમ કેવો લાગે છે. સો ગાઈસ, આવી રીતે કંઈક આપણો રૂમ છે. આ બેડ છે સુવા માટે એન્ડ આ ટીવી છે એન્ડ આની અંદર કપડાં વપડા રાખવા હોય છે અને આ છે. સો ગાઈસ, બધા જ લોકો બોલતા હોય છે કે વ્લોગમાં બધું બતાવે, બધું બતાવે, શાયદ આ લોકો આ વસ્તુ કોઈક જ બતાવતા હશે. તો ચલો બતાવું શું બતાવવાનું છે. તો આ આપણો એક કંઈક યુનિક છે Vlog. આ છે બાથરૂમ, કંઈક બાથરૂમ પણ બહુ મસ્ત છે, સારું છે. અને આ સામે જુઓ, આ છે મારો આઈફોન, આ છે આઈફોન. સો આ છે લાભમભાઈ. લાભમભાઈ, કેવી મજા આવે?
હું જાઉં કે મારે ના હોય.
કૌશિકભાઈ, તમને?
અરે ના જાવ, બાથરૂમ હું પેલો યુઝ કરીશ.
ચલો ચલો, આ પેલું બાથરૂમ યુઝ કરશે કૌશિકભાઈ. અને ચલો ગાઈસ, હવે મળીએ આપણે આગળ, જોઈએ હવે શું થાય છે. See you. So guys, room લઈ લીધા છે ને હવે નાસ્તો બાસ્તો તો વહેલો થઈ ગયો છે. હવે છે ને અમે જઈ રહ્યા નાહવા માટે સ્વિમિંગ પુલમાં.
ઠેકડા મારવા.
હવે જોઈએ હવે કેવી મજા આવે, તમને પણ બતાવશું. આપણો સેટ
હું તો ડૂબી જ નહીં, પણ મારે આમ છપછપિયા કરવાના.
લાભમભાઈ તો લાંબા ગાળા છે એટલે છપછપિયા જ કરશે ખાલી. અમે નોવાની ટ્રાય કરશું કે સારી રીતે નાહીએ. જો કે નાય એટલે આમ મજા આવે એ રીતે એન્જોય કરીએ એમ.
સારી રીતે એટલે હું હારી ખરાબ બે નહીં.
તો ચલો ગાઈસ, જઈએ આપણે સ્વિમિંગ પુલમાં. તો આવો કંઈક નજારો સ્વિમિંગ પુલનો. અને ઊનું ઊનું લાગે એટલે ગરમ ગરમ. આ ઉપર અમારું રૂમ છે. બાકી અહીંયા ઘણા બધા લોકો છે. આમ જો, અમારા પેલા લોકોએ શરૂઆત કરી નાખી છે. આમ જો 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 જો, અરે યાર, वीडियो ले रहा था आपका. जो गाइस, ए आपको नहीं दिखा रहा है.
I am under the water, guys.
वो क्या होता है? ये सारे Gujrati हमारा देखने वाले होंगे. કેમ છો બોલ દો, કેમ છો? હા, ચલો ગાઈસ, હવે આપણે પણ નાવા જઈએ, જોઈએ કેવી મજા આવે છે લોકો સાથે. લાભમભાઈ ને હું આમ બંને નાવા જઈએ. અમારી સાથે કૌશિક પણ છે.
और भैया हमको नहीं जानते, बट मैं अपना नाम बता देता हूँ। बताइए भैया, नाम बताइए। नहीं जानते, शिखर मेरा नाम है।
<laughs> ठीक है, पूरा नाम बोल दीजिए ना.
कोई बात नहीं, शिखर केसरवानी।
ओके, कितनी अर्निंग है आपकी?
अभी तो 56 है।
ओके ओके, ये सारे लोग हमारे स्किल बाजार के मेंबर ही हैं. सभी लोग टारगेट अचीव करके यहाँ पर आए हैं बिल्कुल फ्री. कितना मजा आ रहा है?
बिल्कुल एकदम।
ओके ओके, चलो अभी हम भी मजा करते हैं इनके साथ.
खींच लो भैया को, खींच लो पानी।
नहीं नहीं, एक मिनट रुकना.